બારડોલી વિસ્તારમાં આપતા ગુનો કરી બારડોલી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે પ્રાપ્ત માહિતી અનુસાર બારડોલી શાસ્ત્રી રોડ પર આવેલ આકૃતિ વિલામાં રહેતા અને ગાડી લેવે કામ કરતા અંકિત પરેશ કુમાર શાહ તેમના પરિવાર સાથે રહે છે

અને પોતાના પરિવારની જાન સલામતી માટે બારડોલી પોલીસ સ્ટેશનમાં સાગર વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી હતી જે ફરિયાદને આધારે બારડોલી પોલીસે નાસ્તો ફરતા આરોપીને પકડવા ચક્રો ગતિમાન કર્યા હતા ત્યારે આજરોજ બારડોલી પોલીસે સાગર મનોજ સાઠેની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે